નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારું. કરીશું નજર આજના સમાચાર પર. અમદાવાદથી વિશ્વ હિન્દુ પરિષદ કર્ણાવતી મહાનગર દરેક કાર્યકર્તા બંધુ ભગિનીને જણાવવાનું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચાર ગુજાર્યો છે તે અત્યાચારના અનુસંધાને તારીખ 14/8/2024ને બુધવારના રોજ બપોરે 3 કલાકે વૈષ્ણોદેવી સર્કલ ખાતે ગાંધીનગર સરખેજ હાઈવે કેડી હોસ્પિટલ પાસે કર્ણાવતી ખાતે બધા મહાનગરના કાર્યકર્તાઓ વધુમાં વધુ સંખ્યામાં ભેગા થઈ અને મિટિંગો કરી હતી અને દ્વારિકા પીઠના પૂજ્ય શંકરાચાર્ય સાનિધ્યમાં યોજાયેલ સંત સંમેલનમાં સામેલ થયા હતા. વૈષ્ણોદેવી સર્કલથી અડધો કિલોમીટર ચાલતા બધા પૂજ્ય સંતોના સંમેલનમાં જઈને મળીને આવેદનપત્ર આપવા ગયા હતા અને પૂજ્ય સંતો આ બાબતે કેન્દ્ર સરકારને યોગ્ય રજૂઆત કરીને આહવાન કર્યું હતું. તો દરેક કાર્યકર્તા સમયસર બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારનો વિરોધ કરવા મળ્યા હતા. જ્વલિત મહેતા, પ્રાંત સંયોજક શશિકાંત પટેલ, મંત્રી કર્ણાવતી મહાનગર અને આ સાથે માતૃશક્તિના બહેનો પણ જોડાયા હતા આ કાર્યક્રમમાં. રિપોર્ટર હેતલ ચોકસી સાથે હું વૈશાલી પુવારુ અમદાવાદથી. ફરી મળીશું નવા સમાચારો સાથે, આપ જોતા રહો SD news Gujarati channel.